વાદક જે ઉમેશ છોકરાની કદર તું ના કરી શક્યો, કદર એવા વ્યક્તિને જો તું ધુતકારતો હોય જેના સુરથી તને આગળ લાવ્યો હોય. બાકી એકલો એકલો બોલતો હોય ને કલાકાર આમ ડાયરામાં આમ ફલાણું ઢીકણું, તો એ હા એમાં આગળ ન આવ્યો. એમાં જે વગાડતો હોય ને, જે મ્યુઝિક મેન, તબલા કલાકાર, કલબલિયા વાળો, બધા જ તમે જેટલા ફેમસ હોય ને એના હકદાર ઈ લોકો પણ છે, એટલા જ હકદાર ઈ લોકો પણ છે. પણ એની છોકરાની કદર ના કરી અને બ્રિજદાનભાઈએ છોકરાનો હાથ પકડ્યો અને એની સાથે રાખ્યો. શું ઈ બ્રિજદાનભાઈની ભૂલ? ઈ બ્રિજદાનભાઈની ભૂલ? ઈ છોકરાની કલાની કદર કરી ઈ ભૂલ? બ્રિજદાનભાઈની ઈ ભૂલ? પણ હવે જો ભેંસ ખાંદામાંથી ઊભી થઈ હોય, એવું નહીં સમજતો આ વખતે તને છાતા ઠાટા વગા મારીને તારું આવું બ્રાન્ડેડ જેકેટ ઓલું પહેર્યું તો બ્રાન્ડેડ, હે, અને પુષ્પા જેવા પાછા વાળ ઊભા કરીને જાય મારા બેટો. પુષ્પા બનવું મારા બેટાના, વાળ ઊભા કરીને જાય હો ડાયરામાં અત્યારે. હે, એમ કેતો તો મારા નવા કપડા પહેરીને આવ્યો હતો ને એને ઈ વાંધો હતો. હવે ભાઈ તારાથી મોંઘું બ્રાન્ડેડ તો જેકેટ અમે પહેર્યા છે, હા, પણ ઈ ભેંસ ખાંદામાંથી હવે ઊભી થઈ છે ને તો એવું ના માનતો તને છાટા ઉડાડશે, હવે તને કુચેડી નાખશે, કુચેડી. હા, આવી જજે એના પગ નીચે, ખબર પડે તને તે હવે, બરાબર? અને બીજી વસ્તુ, રાજકોટ કેમ છોડવું પડ્યું ભાઈ? રાજકોટ રાતોરાત રાજકોટ છોડવું પડ્યું ભાઈ? રાજકોટ, હે, જાને રાજકોટમાં ખબર પડે, જા રાજકોટ જા, હે રાજકોટ, રાજકોટ ઘરવા દે તારા પાડોશી કોઈ. તું એટલો નીતિનો, તારી નજરનો ખરાબ શું? તારે કાલે બધા ડેટા જોઈશે ને તો મારું સેટેલાઇટ ચાલુ કરી દીધું છે મેં, મારું મેગા સેટેલાઇટ ચાલુ હો ગયા હે, ચાલુ, બરાબર? જે કોઈ ન કરી શકે ને એ તને હું કરીને બતાવીશ. તું ભર્યા ડાયરામાં, ભરા ડાયરામાં ગમે એ બેન દીકરીની ઇજ્જત લઈ લે અને પાછો કે કે ડાયરાના પૈસા કોકના, સ્ટેજ કોકનું, માયક કોકનું અને ચર્ચા મારી, તો એ ખહુરિયા, એ કાચિંડા, કાલે તું શું કરતો હતો ઈ ડાયરામાં? તું શું કરતો હતો? પૈસા કોકના, સ્ટેજ કોકનું.
હતું અને ચર્ચા કીર્તિ પટેલની અને બ્રિજદાન ગઢવીની જ થતી હતી. હા મરદ મરદ ગાંધી મર્દાનગીઓ, હા મરદ, હા કીર્તિ પટેલ, તે તારી જાતને પુષ્પા નહીં, કીર્તિ પટેલ બ્રાન્ડ હે, બ્રાન્ડ. હા, કીર્તિ પટેલ બ્રાન્ડ હે. શું બ્રાન્ડ? કે તારે તું અત્યારે માર્કેટમાંથી ખોવાઈ ગયો તો અને તારે હવે કીર્તિ પટેલ હારે ઝઘડીને ચર્ચામાં આવવું છે, ચર્ચામાં, એટલે તારે કીર્તિ પટેલને વગર વાકે ડાયરામાં બોલવું પડે. બાકી મેં તને કીધું તો શું કે તું સમાધાન માટે આવ્યો તો તો મારા માટે બે શબ્દ કહી દે ખજૂરને, વિડીયો સમક્ષ બોલી દે. પણ જે પચાસ લાખની ઓફર મને કરતા હતા ને એ પચાસ લાખ ભાઈએ લઈ લીધા લાગે છે, એટલે ભાઈ આખો ફરી ગયો. પણ એ ભૂખડ ઈ દાનનો રૂપિયો છે અને જે દાનના ધન ખાઈને એના ધજાગરાત થાય, ધજાગરાત થાય, એટલું યાદ રાખજે. હવે તારે જોવું છે ને, તારે તું કેતો તો ને, હવે તું રેવા દે. સમજો, ઘડીક વાર તારા કરતા તો કીર્તિ પટેલ એની જીભ ઉપર ગર્વ છે હો, જીભ ઉપર ગર્વ છે કે હું તો કદાચ મને જેને ગાળો આપી છે એને જ ગાળો આપી હશે, વગર વાકે નથી આપી કોઈને પણ, બરાબર? અને બીજી વસ્તુ, તું તારા આખા આખા ચરિત્રથી તું કેટલો હલકો છું ને તારી માને ને તારી બાયડીને બે ખબર પડવી જોઈએ. તું એટલો હલકો છું. અને ઈ તારા પ્રૂફ જોતા હોય ને તો મેં તને કીધું ને, મારું મેગા સેટેલાઇટ કામ કરવા લાગ્યું છે હો બાપુ, બરાબર? એટલે યાદ રાખજે, હું તારા ચર્ચા આખા ગામોમાં કરાવડાવું, વેટ એન્ડ વોચ, બરાબર? એટલે તારે એવું કેવું પડે છે પાછો, હજુ ધીમું ધીમું બધું આવશે ચર્ચામાં. આજે તો મારી એક ટ્રેલર હતું, આખું પિક્ચર હવે કેમ મજા, હું જેની વાહે પડું ને એની હાથ પેઢી સુધી ચોપડું. હા, એના બાપાના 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 બાપા બાપા કોણ હતા અને એનો શું ધંધો હતો ઈ બધું. અને તું તારી માને કેટલા મહિના, એટલે માનું પણ એને તો બાપનું લોહી ધાવણ પીધું છે ને, તું તારા બાપને કેટલા મહિના ધાવણ ધાવ્યો છું ને ઈ તને કહીશ. હા, પછી તને કહું તારામાં તારા બાપનું લોહી કેવું છે. હે, તારી માનું લોહી નહીં, ભૂલાઈ જઈશ ઘડીક વારમાં. આ કીર્તિ ભૂલી જાય બક્કા. હવે તું મેદાનમાં આવતો રે. તને પહેલી વાર ભરા ડાયરામાં એક દીકરીની ઇજ્જત કાઢી હતી ને એટલે જવા દીધો તો, તું ભરા ડાયરામાં બીજી વાર બોલ્યો અને જે પચાસ લાખની ઉપર તું મને કરતો તો ઈ પચાસ લાખ ખાઉદરા અને આંબળ તારા ખજૂરભાઈના વખાણ એટલા જ બધા કરતા હોય ને તો તારા ખજૂરભાઈને હવે તો કોઈ પણ જગ્યાએથી ફંડ ફાળો નહીં મળે. પણ તમે બે ભાઈઓ એક કામ કરો, તું ડાયરા પ્રોગ્રામ કર, પૈસા કમા અને ઈ પૈસા તારા ભાઈને દે. તું ડાયરા કર અને તારો ભાઈ દાન કરે. હો, બાકી હવે ફંડ જે જમાર્યું ને ઈ જલ્દી જલ્દી મને કોન્ટેક્ટ કરો, કેટલા ઘર બનાવવાના બાકી છે અને કેટલું ફંડ જમા છે એ તમને હિસાબ સાથે. મારો નેક્સ્ટ સ્ટેપ ચાલુ થઈ ગયો છે, હું નેક્સ્ટ સ્ટેપ સુધી પહોંચી ગઈ છું મારા વાલીડાઓ. અને જેટલા જેટલા લોકોએ મારા માટે વિડીયોઝ બનાવ્યા છે ને એને હું ખાલી બે બે ઘરનું કામ સોંપું છું કે તમે એવા એવા બે ઘર શોધો અને લઈ આવો અને તમારા ભગવાનને કેવા ઘર બનાવવાના છે. જો ન બનાવી દે તો મારો કોન્ટેક્ટ કરો, હું તમારી હેલ્પ કરીશ. ભલે તમે મને ગાળો દીધી હોય, પણ આપણે ગરીબોનું સારું કરવાનું છે. આ ભંગારને સેવા બંધ નથી કરવા દેવાની, કેમ કે એને જે ભેગું કરવાનું હતું એ કરી લીધું છે. હવે જો સેવા બંધ કરે તો આપણા પૈસા જાય, આપણા પૈસા નથી જવા દેવાના. એને કયો તું સેવા ચાલુ રાખ ને આટલા ગરીબનું તારે સારું કરવાનું છે. હો, અને એ સાહિત્યકાર તું રેડી થઈ જજે, થઈ જજે ને થઈ જજે. મારું સેટેલાઇટ ચાલુ. જય હિન્દ, જય ભારત, જય જય સંવિધાન. ખબર થુ તું.
જય માતાજી મિત્રો, જય ગેલમાં, હર હર મહાદેવ. આપ બધાને એક વાત શેર કરવા માટે આવ્યો છું કે ઘણા સમયથી ઘણા બધા લોકોના મનમાં મને અને દેવાયતભાઈને લઈને ઘણા બધા વિચારો ફરી રહ્યા છે. તો આપને હું એક વાતની ચોખવટ કરી દઉં કે મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતની નાની મોટી વાતની કોઈ પણ જાતની પ્રોબ્લેમ થઈ નથી, કોઈ પણ જાતની તકલીફ નથી. મારે અને દેવાયતભાઈને હાલ અત્યારે પણ પારિવારિક નાતો છે અને બધા કલાકારનો ખૂબ મને સપોર્ટ છે અને બધા કલાકાર ખૂબ મને પ્રેમ કરે છે નાના ભાઈથી વિશેષ. અને આપ બધાનો સપોર્ટ એટલે કે તમે બધા જેટલા મારા ચાહક મિત્રો છો એ બધાનો સપોર્ટ અને બધાના પ્રેમથી જ ઉમેશ પરમાર અહીંયા સુધી પહોંચ્યો છે. અને આપને આ બધાને મારે વાત શેર કરવી જરૂરી લાગી એટલે હાલ અત્યારે શેર કરું છું કે ભાઈ મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતનો કાંઈ પણ પ્રોબ્લેમ છે નહીં, બરાબર? તો આપ બધાએ મને ખૂબ જે દિલથી સપોર્ટ કરો છો અને ખૂબ જે પ્રેમ આપો છો એવો ને એવો પ્રેમ મારા માથે વરસાવતા રહેજો. અને હું અત્યારે મારી રીતે ખૂબ સારા પ્રોગ્રામ કરું છું આપના બધાના આશીર્વાદથી અને ખૂબ બધાનો પ્રેમ મને મળી રહ્યો છે, એટલે એ આ બધી વસ્તુ જોઈને હું ખૂબ રાજી છું, ખૂબ ખુશ છું, બરાબર? આપ આવો ને આવો પ્રેમ મારા માટે રાખજો, આવી જ બધાથી આશા રાખું છું હું. એ સાથે બધાને જય ગેલમાં, હર હર મહાદેવ.